પ્રકૃતિ પૂજક rushipanchmi એટલે પરમ તપસ્વી, અર્થદ્રષ્ટા, જ્ઞાનનું શિખર, માનવ કલ્યાણકારી પ્રકૃતિ પૂજક મહાન ઋષિઓની વંદના કરવાનો અવસર. rushipanchmiના પવિત્ર તહેવારે કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ એમ સાત ઋષિઓનું પૂજન અર્ચન થાય છે. આ પૂજન સતત સાત વર્ષ સુધી કરવાથી મોક્ષની પ્રાપ્તિ થતી હોવાનો ઉલ્લેખ આપણા ધર્મગ્રંથોમાં છે. સુખ અને સમૃદ્ધિની સતત ચિંતા કરનારા આપણા મહાન ઋષિઓ અને આપણા પ્રતાપી પૂર્વજોનું સ્મરણ કરવાનો દિવસ એટલે rushipanchmi. સપ્તમ મન્વંતરના સાત ઋષિઓને માનવજાતને સુખી અને સમૃદ્ધિ બનાવવા માટે અદ્વિતીય યોગદાન આપ્યું છે. આજે આ સાત ઋષિઓનું સ્મરણ કરી એમના જીવનમાંથી પ્રેરણા પ્રાપ્ત કરવાનું પર્વ છે. નવી પેઢીને આ સાત ઋષિઓનો પાતળો પરિચય આપવો ખૂબ જ જરૂરી છે. ચાલો જાણીએ આ સપ્ત ઋષિનો પાતળો પરિચય. કશ્યપ ઋષિ બ્રહ્માજીના માનસપુત્ર એવા મરીચી ઋષિના તેઓ પુત્ર છે. સૃષ્ટિના સર્જનમાં એમણે આપેલા યોગદાનને લીધે એમને પ્રજાપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે પણ ધાર્મિક વિધિ વખતે જો કોઈને એના ગોત્રની જાણ ન હોય તો કશ્યપ ગોત્ર તરીકે ઓળખ અપાય છે.
વશિષ્ઠ ઋષિ. વશિષ્ઠ ઋષિ રઘુવંશના કુલગુરુ હતા. એ રીતે તેઓ ભગવાન શ્રી રામના કુલગુરુ હતા. તેઓ મહાન ઋષિ પરાશરના દાદા અને મહાભારત સહિત અનેક ગ્રંથોના રચયિતા વેદવ્યાસના પરદાદા થાય. અને વશિષ્ઠ ઋષિ અમર જ્ઞાન ગ્રંથની રચના પણ તેમણે કરી છે. વશિષ્ઠ ઋષિનું સ્થાન આપણા સપ્ત ઋષિઓમાં છે. વિશ્વામિત્ર ઋષિ. વિશ્વામિત્ર ઋષિ રાજવી હતા અને રાજપાટ છોડીને સંન્યાસી થયા હતા. ભગવાન પરશુરામના પિતા એવા જમદગ્નિ ઋષિના તેઓ મામા થાય. જમદગ્નિ ઋષિના માતા સત્યવતી અને વિશ્વામિત્ર બંને ગાધી રાજાના સંતાનો હતા. વિશ્વામિત્ર ઋષિએ ગાયત્રી મહામંત્રનું સર્જન પણ કર્યું હતું. ગૌતમ ઋષિ. ગૌતમ ઋષિ ન્યાયના પંડિત કહેવામાં આવે છે. રસાયણ વિજ્ઞાન સહિત જુદા જુદા વિષયોના તેઓ જ્ઞાતા હતા.
ગૌતમ ઋષિ વેદકાળના પરમ તપસ્વી અને મંત્રદ્રષ્ટા ઋષિ હતા. ગૌતમ ઋષિનું સ્થાન Saptarshi ઓમાં છે. ગૌતમ ઋષિનો ઉલ્લેખ યજુર્વેદમાં છે. ગૌતમ ઋષિએ ભારતની પરમ નદી ગોદાવરીનું સર્જન કર્યું હોવાનો ઉલ્લેખ પણ મળે છે. એટલે જ ગોદાવરી નદીને ગૌતમી નદી પણ કહેવામાં આવે છે. જમદગ્નિ ઋષિ. જમદગ્નિ ઋષિનું આદરણીય સ્થાન Saptarshi ઓમાં છે. જમદગ્નિ ઋષિ વેદકાળના પરમ તપસ્વી ઋષિ હતા. જમદગ્નિ ઋષિના પુત્ર એટલે ભગવાન પરશુરામ. ભગવાન પરશુરામ આપણા દશા અવતારમાંના એક અવતાર છે. જમદગ્નિ ઋષિ ઋચિક ઋષિના પુત્ર હતા. વિશ્વામિત્રના બહેન સત્યવતીના સંતાન એટલે વિશ્વામિત્ર ઋષિના ભાણેજ થાય. અત્રિ ઋષિ. અત્રિ ઋષિ સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજીના દસ માનસ પુત્રોમાંના એક છે. અત્રિ ઋષિ વેદકાળના મહાન મંત્રદ્રષ્ટા અને અર્થદ્રષ્ટા ઋષિ હતા. ઋગ્વેદના કુલ દસ મંડળમાંના પંચમ મંડળના દ્રષ્ટા મહર્ષિ અત્રિ છે, એટલે જ ઋગ્વેદના પંચમ મંડળને આત્રેય મંડળ પણ કહેવાય છે. અત્રિ ઋષિના પત્ની અનસુયાની કથા સૌ કોઈએ સાંભળી જ હશે, જેમણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતાના તપના પ્રભાવથી નાના બાળક બનાવી દીધા હતા. મહાન અત્રિ ઋષિ ભગવાન દત્તાત્રેય અને દુર્વાસા ઋષિના પિતા છે. એમના ત્રીજા પુત્ર સોમે સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી. ભારદ્વાજ ઋષિ. ભારદ્વાજ ઋષિનું સ્થાન સપ્ત ઋષિઓમાં છે. ભારદ્વાજ ઋષિએ સંસ્કૃત વ્યાકરણ, ધનુર્વેદ, રાજનીતિશાસ્ત્ર, અર્થપુરાણ, યંત્ર સર્વ સર્વમ, વૈમાનિકમ શાસ્ત્ર વગેરે જ્ઞાન ગ્રંથોની રચના તેમણે કરી છે. ભારદ્વાજ ઋષિના નામ પરથી જ ભારદ્વાજ ગોત્રની પરંપરા આજે હજારો વર્ષોથી અખંડ રહી છે. ભારદ્વાજ ઋષિએ યંત્ર વિજ્ઞાનના નિષ્ણાત હતા. તેઓએ લખેલા વૈમાનિકમ નામના ગ્રંથમાં વિમાન બનાવવાની પદ્ધતિનું વિગતવાર વર્ણન કરેલ છે. યંત્ર સર્વ સર્વમ નામના ગ્રંથમાં યંત્રોના વિજ્ઞાનની વાતો તેમણે લખી છે. ભરદ્વાજ ઋષિના પુત્ર દ્રોણે કૌરવ અને પાંડવોના ગુરુ હતા. Rishi Panchami ના પાવન પર્વે આ Saptarshi સહિત આપણા દિગવંત પૂર્વજોના ચરણોમાં વંદન સહ પ્રણામ.